તો કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે દીવમાં. અમે લોકો દીવ આવી ગયા છીએ, પણ દીવમાં એટલો બધો વરસાદ છે ને કે વાત પૂછોમાં, બંધ થવાનું નામ લેતો નથી. આ વરસાદ સવારનો ચાલુ ને ચાલુ છે. આમ જો કેટલો વરસાદ આવે છે. અને પાણી તો, દરિયો તો હું તમને બતાવું ને તો બહુ જોરદારનો, આમ વધારે જ પાણી છે દરિયામાં તો, કે અહીંયા આગળ સુધી આવી ગયું છે. એટલે નાવાનું તો હવે ખબર નહીં, પોસિબલ તો નહીં જ થાય. તોય આપણે ત્યાં આટો મારતા આવીને બધું જોતા આવી. આટલો વરસાદ છે ને આટલું બધું પાણી અહીંયા છેક આવી ગયું છે ને આગળ, તોય મિત્રો બધા જો કેવા નાય છે. પણ આ બધા એને કારણ છે, મને એવું લાગે છે આટલું બધું પાણી આવી ગયું છે. પણ મસ્ત છે, ઓલી બાજુ તો ઘણાય છે. જો જો આ જો કેવું દીવ લખેલું છે, પણ અહીં સરખું દેખાય નહીં, એટલું બધું ઝૂમ નથી થતો મારો કેમેરો એટલે. હલો બધાય નાવા. આ જો, આને તો બહુ હરખ છે નાવા જવાનો. ઓલો ક્યાં ગયો? જો, ક્યાં ચડી? અહીંયા હે ને વરસાદ ન હોય ને તો આ બધું ભરેલું હોય, અહીંયા ખાલી પડ્યું અત્યારે. હાલો, હું તો જાઉં નાવા, તમારે બધા નાવું હોય તો હાલો. તો પેલા છે ને નાવા નો ગયા દરિયે, અને પેલા છે ને ભૂખ લાગી ને એટલે અમે અહીંયા જમવા માટે આવી ગયા છીએ. આ જો બધા જમવા ગયા છે. તો પેલા આપણે જમી લઈએ મસ્ત એવું. હમણાં આવશે એટલે તમને બતાવું કે અમે શું શું જમીએ છીએ. અને પછી આપણે જાશું બીચ ઉપર. નાવું તો છે જ, ઓલો ના પાડે છે પણ તોય આપણે જાશું. જો અમાર વિહાને કપડાં બગાડ્યા મેગી ખાઈ ખાઈ. મેગી ખાઈ હે અને એક આ ફ્રેન્ચ ફ્રાઈઝ આવું ખાઈ વિહાન. જમવાનું ન ખાઈ કઈ, શાક રોટલી ને એવું નહીં. મન દઈશ ને થોડુંક તો દે. આમ નો હાલે હો, ખવડાવવું પડે. આવડા મોટા છોકરાને ખવડાવવું પડે, શરમ કરાય થોડીક. 6-5 વર્ષનો થયો. હા, એમ કરીને વાત ફેરાઈમાં હો તું.
એવું ન કરાય. જો આ છે વેજ ફ્રાઈડ રાઈસ, આ રીંગણાનો ઓળો ને રોટલી ને હજી પાઉંભાજી આવે છે ને આ બધા જો જમવા માંડ્યા છે. વિહાન પાઉંભાજીની વેઇટ કરે છે. આ જો વિહાન ને મમ્મી જઈ જો ક્યાં છે વાળી જો. ક્યાં વાલા ક્યારના નાવ નાવ કરતા હતા? તઈ શું તમે નાવા જાતા? ઠંડી લાગે હે ને અહીંયા નાવા જઈએ. મારા શૂઝ પલળી ગયા. મારા શૂઝમાં પાણી મારી. વિહાન, કેવી નાવાની મજા આવી? નાન મજા આવી ને?
કોણ?
ના. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ અને અત્યારે ગાડીમાં ફૂલ ખોફનો માહોલ થઈ ગયો છે. બધાયના મોઢા જોઈ લ્યો મિત્રો.
ના ભાઈ, અમને કઈ વાંધો નથી હો ભાઈ.
આમ જો, આયા જો, આયા જો.
તને વાંધો છે શિલ્પા?
અને ખોફનો માહોલ શેના માટે થયો છે, શેના લીધે થયો છે ને હું તમને બતાવું તો જોઈ લ્યો. 3, 2, 1. આપણા કોમલબેન ગાડી હલાવે છે.
હા.
જોઈ લે કેટલા ઉપર હલાવું.
કેટલા ઉપર?
75 રૂપિયા.
75. હમણાં તો 60 માં જ હાલતી હતી. 60 ને એનાથી નીચે હતી. 60 તો હમણાં
ના, એસી ની અંદર ગાડી હલાવવાની હંમેશા.
60 માં હાલતી હતી. એટલી તો અમે એક્ટિવા હલાવતા હોય.
એક્ટિવા થોડું છે આ.
હા, એટલે તો કહું એક્ટિવા નથી, આ ગાડી છે, ફોર વ્હીલ છે.
સસ્પેન્સર આવે 4x4.
આ તો આમાં સ્પીડ વધારે હોય. જોજો, આ તો હાઈવે સીધે સીધો રસ્તો હે ને એટલે દઈ દીધી છે આને અકાવા.
ડરનો માહોલ ખાલી.
બાકી આને હમણાં ટ્રાફિકમાં છે, આમ શેરી ગલી હોય તો ખબર પડે, બરાબર ને મિત્રો?
ઓહો, હમણાં લેવાય ને થોડીક વાર પહેલા. એલા નીચે ઉતરવાનું હતું નીલેશ. નીચે કે ઉપર?
જઈએ હો.
ઉપર જ ઉપર જ.
ખાલી ખાલી રસ્તો પડ્યો હે એકદમ, જોવા દે.
એમ નહીં, થોડીક વાર પહેલા લેવાય ને લ્યો.
થોડીક વાર પેલા હું કઈ હતું? કઈ નહોતું.
છે માર સ્ટોરી જોઈ લેજે ઇન્સ્ટાગ્રામ.
આ હતું, કઈ નહોતું સ્ટોરીમાં, જોઈ લે જા.
અને તને અકલમાં નથી દેતી ને એટલે હે ને તારી ઉપર જ ખાલી ખોફનો માહોલ એમ.
એ બેન, ભૂલમાં મેં તને શીખવાડી હે. શીખવા જાતી 10 10 દી હું ભેગી જાતી.
તો તને આવડતી હોય.
ભૂલી જાવ માં, આટલું બધું આમ મહેસાન કર્યો ભૂલોમાં.
ખાલી ભેગી આવતી. તને કીધું તું, તું પાછળ બેઠી હોય ને તો શીખ, પણ ફોનમાં જ જોવું હોય.
આવડી જાય એટલે કઈ પણ, આવડી જાય એટલે કઈ પણ
હા, કઈ પણ.
ભૂલી ગઈ ને.
ના, આવડી નથી એવો છે ને તો શેરી ગલી બાકી છે.
મેં શીખડાયું હે મેં.
શેરી ગલી બાકી ગાડી લેવાની.
આ તો ઈ તો બાકી જ છે, ખાલી હાઈવે માં જ આવડે. જો આમ સીધે સીધો રસ્તો હોય ને આવી જાય ગાડી.
કાંઈ નહીં એમ તો.
ઓવર દે, આ બાજુ ધીમે ગાડી નહીં હલાવવાની.
મેં શીખવાડી છે, હું આવી હતી 10 દિવસ ભેગી. તો મિત્રો, હવે આપણે છે ને આ વ્લોગ ને અહીંયા પૂરો કરી નાખીએ. ફૂલ વરસાદ આવ્યો હતો ને તો મજા તો આવી જ હતી, મમ્મી કહે કે નથી જવું, પણ ફોટા પડાવવાના નહીં હરખા. થોડાક વરસાદના લીધે આમ થોડુંક ઓલું થયું, પણ છે ને મજા આવી બહુ જ. વરસાદમાં પલળવાની અને નાવાની મજા આવી. તો હવે આપણે છે ને વ્લોગને પૂરો કરી નાખીએ છીએ અહીંયા. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કમેન્ટ કરી દેજો વ્લોગ કેવો લાગ્યો. અને કોમલબેનની કમેન્ટ કરી દેજો, કોમલબેનને કઈ ગાડી હલાવતા આવડે છે ને.
બ્રેક બ્રેક કોમલ.